લાઠીના સામાજિક કાર્યકર્તાએ ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ ખાતે ભ્રષ્ટાચારના મુદ્દે આત્મવિલોપનનો પ્રયાસ કરતા પોલીસે અટકાયત કરી. લાઠીના સામાજિક કાર્યકર્તા રજનીકાંતભાઈ રાજ્યગુરુ દ્વારા લાઠીના ચીફ ઓફિસરને વેકરિયાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને ઇન્ચાર્જ ચીફ ઓફિસર સામે કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ભ્રષ્ટાચારના મુદ્દે વારંવાર રજનીકાંતભાઈ રાજ્યગુરુ દ્વારા અનેક મુદ્દાઓને લઈને આંદોલન કરવામાં આવ્યું છે. ત્યારે ફરી એક વખત તેમના દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી અને ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળની કચેરી ખાતે ફિનાઇલ પીવાની કોશિશ કરતા પોલીસે તેમની અટકાયત કરી હતી.
ઓકે દાદા, તમારું નામ અને ક્યાં રજૂઆત કરવા આવ્યા?
મારું નામ રજનીકાંત રાજગુરુ, લાઠી, એક સામાજિક કાર્યકર અને પત્રકાર છું. 2019, હા, 2019-20થી મેં
તમે રજૂઆત ક્યાં કરવા આવ્યા? એટલે બધું ફોટા જ પાડે, એટલે અમારે તો વાંચીને લખવું પડશે. એમાં લખવાનું અમારે વાંચીને.
રજૂઆત કરી કરીને થાક્યો તો એને કોઈને એમને કોઈને સાંભળવું નથી. એમને હું ત્યાંથી અહીં આવ્યો, કાલે નોટિસ આપી ગયો. એમને બબે વર્ષથી હું એની આગળ રજૂઆત કરું છું. બબે વર્ષથી હું રજૂઆત કરું છું કમિશનરને ને બધા.
કાકા, શું બનાવ બન્યો છે?
બબે વર્ષથી પત્ર લખું છું અને છતાં આ સાંભળતા નથી. આ બધા ભ્રષ્ટાચારી છે, ભાજપના ભાગ્યા બધા. અને આને આ કોઈને, હા, અધિકારીનું નામ પ્રાદેશિક કમિશનર બે છે, એના નામ તો આપતા નથી.
કોણ અધિકારીનું નામ શું છે? અધિકારીનું નામ શું છે? તમે રજૂઆત કરવા આવો.
ફોન કરું.
હાલો હાલો દાદા.
અને હું અહીંયા નહીં તો વિધાનસભામાં, અહીંથી નહીં હું મારું કહે તો વિધાનસભામાં હું ત્યાં પીવાનો એસિડ.
હાલો દાદા, હાલો દાદા, હવે હાલો હાલો હવે બસ, હાલો.
નહીં.
હાલો દાદા, હાલો હાલો હાલો.
આ છે ને મને ભલા રિટર્ન કરે. હું વિધાનસભામાં જઈને હું ફળકવાનો છું. વિધાનસભામાં જઈને આત્મવિલોપન હું કરી. આયા નહીં પતે તો હું વિધાનસભામાં પહોંચી રજૂઆત કરી.
શું મુદ્દો છે? તમે રજૂઆત કરવા આવ્યા હતા, શું મુદ્દો છે?
આને સાંભળવું જ નથી. બધા ભાજપના પાટિયા છે, બધા બધાનો સહકાર છે.
શેને લઈને રજૂઆત કરી હતી?
8 કરોડનું કૌભાંડ આ લોકો કરી ગયા છે ભાજપ વાળા લાઠીની અંદર.
ક્યાં આગળ કર્યું?
બરાબર, મારી મોટરસાયકલ ને બધું આયા છે.
તમારી ગાડી પડી છે, ફોર વ્હીલર છે ને? હાલો.
મારે.
કે હું અહીંયા ભાવનગર છું.
ના પાડી એમ તો હું તો ના રવા દે ને, હેઠેથી તો કીધું છે.
આતંકવાદી છું, આતંકવાદી તરીકે આ સાંભળવું નથી સરકારને.
એની ગાડી.